ધાર્મિક માન્યતા છે કે સોનામાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. સોનાની પાયલ પહેરવાથી દેવી લક્ષ્મીનું અપમાન થાય છે. એવું માં કહેવાય છે કે આવું કરવાથી ધનનું નુકસાન સહન કરવું પડે છે. સોળ શૃંગારનું એક મહત્વનું ઘરેણું પાયલ છે. પગની સુંદરતા વધારતી પાયલ સ્વાસ્થ્ય માટે પણ લાભકારી છે. પરંતુ સોનાની પાયલ ક્યારેય પગમાં ન પહેરવી જોઈએ. શું છે કારણ? આવો જાણીએ. શાસ્ત્રોમાં મહિલાઓના આભૂષણ વિશે ઘણી ખાસ વાતો કહેવામાં આવી છે, જેમાંથી એક છે પાયલ. એવું માનવામાં આવે છે કે કમર નીચે પહેરવામાં આવતા ઘરેણાં ક્યારેય સોનાના ન હોવા જોઈએ. આ માટે માત્ર ધાર્મિક જ નહીં પરંતુ વૈજ્ઞાનિક કારણ આપવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે સોનામાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. સોનાની પાયલ પહેરવાથી દેવી લક્ષ્મીનું અપમાન થાય છે. એવું કહેવાય છે કે આવું કરવાથી ધનનું નુકસાન સહન કરવું પડે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પગના જે ભાગમાં પાયલ પહેરવામાં આવે છે તેને કેતુનું સ્થાન માનવામાં આવે છે. કેતુને શાંત કરવા માટે ચાંદીની પાયલ પહેરવી જોઈએ, કારણ કે કેતુમાં શીતળતાના અભાવના કારણે શરીરના નીચેના ભાગમાં રોગ રોગો થવાનું જોખમ વધી જાય છે. એક વૈજ્ઞાનિક કારણ છે કે પગમાં સોનાની પાયલ પહેરવાથી સોનાના ઘરેણાંથી શરીરનું તાપમાન વધી જાય છે. સોનાના આભૂષણ પગમાં પહેરવાથી શરીરનું તાપમાન વધવાથી અનેક બીમારીઓ થઈ શકે છે. એટલે જ શરીરના બધા જ અંગોમાં સોનું ન પહેરવું જોઈએ. પગમાં સોનાની બિછિયા અને પાયલ પહેરવાથી શરીરનું ટેમ્પરેચર વધી જાય છે, જેના કારણે શરીરનું ટેમ્પરેચર વધી જાય છે. સોનાના આભૂષણ કમરની ઉપર અને ચાંદી શીતળ છે. જે આભૂષણ કમરની નીચે પહેરવાથી શરીરનું ટેમ્પરેચરનું બેલેન્સ જળવાય છે. ચાંદી ધાતુ બ્લડ સર્ક્યુલેશનને વધારે છે અને પગના સોજાને પણ દૂર કરે છે. આ કારણ પણ ચાંદીની પાયલ પહેરવું જોઈએ. પગમાં ચાંદીની પાયલ પહેરવાથી શરીરનું તાપમાન સંતુલિત રહે છે. પગમાં ચાંદી ઘસાવવાથી સ્ત્રીઓના શરીરના હાડકાને મજબૂત બનાવે છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.